નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. હું નિકુંજ વાછાણી આપ સર્વનું ફરી એકવાર હાર્દિક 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 સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજનો આપણા વિડીયોનો ટોપિક છે pratham pariksha માટે ઉપયોગી એવું એક અસાઇનમેન્ટ, જેનું નામ છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે, વર્ષોથી બનાવવામાં આવે છે, વર્ષોથી તમે તેમાંથી ભણો પણ છો, ખ્યાલ જ છે કેટલું મહત્વનું છે. તો એમાં આપણે આજે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષયનો વિભાગ 2 ની અંદર ચેપ્ટર નંબર 10 અને ચેપ્ટર નંબર 11 તેનું સોલ્યુશન લઈને આપણે હાજર થઈ ગયા છીએ. તો શરૂઆત કરીએ આપણા સોલ્યુશનની. તેની પહેલા આજે તમને અસાઇનમેન્ટ દેખાઈ રહ્યું છે, તેને તમે ઘર બેઠા પણ મંગાવી શકો છો. કેવી રીતે મંગાવી શકો છો? તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે 6354827383, તેના પર તમે સંપર્ક કરીને તેને મંગાવી શકો છો. તો શરૂઆત કરીએ આજના આ વિડીયોની ચેપ્ટર નંબર 10, તેમાંથી પૂછાતા મહત્વના પ્રશ્નો કે શું છે, કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે છે. પહેલો સવાલ છે, તફાવત આપો ખરીફ પાક અને રવિ પાક. તો જોઈએ ખરીફ પાક, ચોમાસામાં લેવામાં આવતા પાકને ખરીફ પાક કહેવામાં આવે છે. ખરીફ પાકનો સમય શું હોય છે? જૂન જુલાઈથી ઓક્ટોબર નવેમ્બર સુધીનો હોય છે. અને ખરીફ પાકને વરસાદનું પાણી મળી રહેતું હોવાથી સિંચાઈની કંઈ ખાસ વધારે જરૂર પડતી નથી. ડાંગર, જુવાર, બાજરી, મકાઈ, કપાસ, તલ, પછી મગફળી, મગ, મઠ ખરીફ પાકના ઉદાહરણો છે. રવિ પાક તો કે શિયાળામાં લેવામાં આવતા પાકને રવિ પાકનો સમયગાળો ઓક્ટોબર નવેમ્બરથી માર્ચ એપ્રિલ સુધીનો હોય અને રવિ પાક છે સૂકી ઋતુમાં લેવાતો હોવાથી સિંચાઈ હોય ત્યાં જ લઈ શકાય છે. પછી આગળનો મુદ્દો કે ઘઉં, જવ, ચણા, સરસવ, રાયડો, અળસી વગેરે રવિ પાકના ઉદાહરણો છે. બીજો સવાલ, જૈવિક ખેતી તરફનું વલણ શા માટે વધી રહ્યું છે? તો કે જૈવિક ખેતીના ઉત્પાદનો પોષણયુક્ત હોય છે. કેવા હોય છે? કે જેમાંથી પોષણ વધારે મળી રહે તેવા. તેમાં કુદરતી સ્વાદ, મીઠાશ અને સુગંધ હોય છે. તેમાં ખનિજ, વિટામિન અને જીવન શક્તિ આપતા તત્વો વધારે હોય છે. તેથી જૈવિક ખેત ઉત્પાદનોની માંગ ખૂબ જ છે. પરિણામે ખેડૂતોને તેનું આર્થિક વળતર ઘણું મળે છે. આથી જૈવિક ખેતી તરફનું વલણ છે તે વધી રહ્યું છે. ત્રીજો સવાલ છે, ભાલ પ્રદેશમાં કેવા પ્રકારની ખેતી થાય છે અને કયો પાક લેવામાં આવે છે? તો ભાલ પ્રદેશમાં સૂકી ખેતી થાય છે. કઈ ખેતી થાય છે? સૂકી ખેતી થાય છે. કારણ કે અહીં ચોમાસું પૂરું થાય પછી ભેજવાળી જે જમીન હોય તેની અંદર ઘઉં અને ચણા આ બે પાકો લેવામાં આવે છે. બીજા એક પાક ભાલ પ્રદેશની અંદર થતા નથી. ત્યારબાદ ચોથો સવાલ છે કે મકાઈના ઉપયોગો જણાવો. તો જવાબ આવશે કે ડુંગરાળ પ્રદેશમાં રહેતા લોકો મકાઈનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. મકાઈમાં મુખ્યત્વે સ્ટાર્ચ, તેલ, પ્રોટીન, બાયોફ્યુઅલ જેવા ઘટકો હોવાથી તેનો ઔદ્યોગિક પેદાશમાં પણ ઉપયોગ થાય છે. અને મકાઈનો પશુ આહારમાં, ધાણી બનાવવામાં અને ખાદ્ય તેલ તરીકે પણ મકાઈનો ઉપયોગ થાય છે. ત્યારબાદ પાંચમો સવાલ કે કોફીના પાકની અનુકૂળતા. તો કે કોફીનો જે પાક છે તેને 15 અંશથી 28 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન અને 150 અંશથી 200 અંશ સેલ્સિયસ જેટલો જે વરસાદ છે તે માફક આવે છે. કોફીના છોડને પહાડી ઢોળા ઉપર સૂર્યનો સીધો તડકો ન પડે તેવી રીતે મોટા ઝાડની છાયામાં ઉછેરવામાં આવે છે. ત્યારબાદ છઠ્ઠો સવાલ છે કે હરિયાળી ક્રાંતિ એટલે શું? તો કે સુધારેલા બિયારણો અને રાસાયણિક ખાતરોના વધેલા ઉપયોગ, ખેડૂતોનો પ્રચંડ પુરુષાર્થ, વીજ વિતરણની વ્યાપક વ્યવસ્થા, સિંચાઈની સગવડોમાં થયેલા નોંધપાત્ર વધારો વગેરે પરિબળોથી કૃષિ ઉત્પાદન ક્ષેત્રે જે અસાધારણ વધારાની જે ઘટના બની છે તેને હરિયાળી ક્રાંતિ કહેવામાં આવે છે. કૃષિ ઉત્પાદનમાં વધારો કરવો એ હરિયાળી ક્રાંતિનો મુખ્ય ઉદ્દેશ્ય હતો અને હરિયાળી ક્રાંતિથી ઘઉં અને ડાંગરનું વિક્રમજનક ઉત્પાદન થાય છે. પ્રકરણ નંબર 11 શું છે? તો કે જળ સંસાધનની સંકલ્પના સમજાવો. પૃથ્વી પર જીવનનો ઉદ્ભવ જળમાંથી થયો છે. પૃથ્વી પર જીવનનો ઉદ્ભવ ક્યાંથી થયો છે? તો કે જળમાંથી. અને જળ એ જીવનની પહેલી શરત છે, તેના વિના જીવન શક્ય છે નહીં. અને સમગ્ર જીવ સૃષ્ટિ માટે જળ કેવું છે? અનિવાર્ય સંસાધન છે. આથી ભારત માટે જળ ઘણું જ મહત્વપૂર્ણ અને સંકટગ્રસ્ત સંસાધન છે. ત્યારબાદ બીજો સવાલ કે ભૂમિગત જળના ઉપયોગો જણાવો. તો કે ભૂમિગત જળનો ઉપયોગ મુખ્યત્વે પીવામાં, ઘર વપરાશમાં, ઉદ્યોગોમાં, સિંચાઈમાં અને ગંદકીના નિકાલ માટે થાય છે. અને બધા પ્રકારના જીવ માટે તે આવશ્યક અને શું છે? અનિવાર્ય છે. ત્યારબાદ ત્રીજું, જળમાં વૃષ્ટિનું શું મહત્વ છે? તેનો જવાબ આપણો આવશે કે પૃથ્વી ઉપર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત કોણ છે? વૃષ્ટિ છે. નદીઓ, ઝરણા, સરોવર, કુવા, તળાવ અને બંધથી બનેલા જળાશયોમાં જે પાણી છે તે વૃષ્ટિને જ આભારી છે અને વૃષ્ટિનો કેટલોક ભાગ જમીનમાં શોષાઈને ભૂમિગત જળ સ્વરૂપે જમા થાય છે, જેનો સૌથી વધારે ઉપયોગ છે એ સિંચાઈ માટે કરવામાં આવે છે.
ત્યારબાદ ચોથો સવાલ, દક્ષિણ ભારતમાં તળાવો દ્વારા ખેતી થાય છે શા માટે? તો જવાબ આવશે દક્ષિણ ભારતની જમીન સખત, પછી અછિદ્રાળુ અને ડુંગરાળ હોવાથી તેમાં તળાવો બનાવી પાણીને લાંબા સમય સુધી સંગ્રહી રાખી શકાય છે. આમ ત્યાં નાના મોટા ઘણા બધા તળાવો બનાવવામાં આવ્યા છે. ત્યાં ઊંચાઈએ તળાવોમાંથી નહેર કાઢી ખેતી માટે સિંચાઈ કરવામાં આવે છે. કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તેલંગાણા, તમિલનાડુમાં આ રીત ઘણી બધી પ્રચલિત છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ચેપ્ટર નંબર 10 અને ચેપ્ટર નંબર 11નું સોલ્યુશન. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.